દિવાળીનો તહેવાર નજીક આવતા જ હવે ખાનગી બસના ભાડામાં વધારો થયો છે. સામાન્ય દિવસોમાં જે ટિકિટના ભાવ સરેરાશ પાંચસોથી છસો રૂપિયા આસપાસ હતા, તે ટિકિટના ભાવ સરેરાશ એક હજાર બસોથી એક હજાર પાંચસો રૂપિયા થઈ ગયા છે. તહેવારની સિઝનમાં લોકો પોતાના વતન તરફ પ્રયાણ કરતા હોય છે. અમદાવાદ અને સુરત જેવા શહેરોમાંથી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ જતા મુસાફરોની સંખ્યા પણ વધુ હોય છે. ત્યારે દિવાળીમાં સુરતથી સૌરાષ્ટ્ર તરફ જતી બસોના ભાડામાં અસહ્ય વધારો થયો. સુરતથી રોજ આઠસો બસો સૌરાષ્ટ્ર તરફ દોડે છે. અમદાવાદથી પણ સૌરાષ્ટ્ર કચ્છ તરફ પાંચસોથી વધુ ખાનગી બસ દોડે છે. ખાનગી બસોના માલિકનું કહેવું છે કે સુરતથી સૌરાષ્ટ્ર તરફ જતી બસોમાં એક જ તરફનું ભાડું મળે છે, તો બીજી બાજુ ભાડું નથી મળતું, જેથી કારણે ભાવ વધ્યા છે.
દેશનો સૌથી મોટો તહેવાર એટલે દિવાળી. દિવાળીનો તહેવાર ગણતરીના દિવસો દૂર છે, એવામાં ઘણા બધા લોકો નોકરી ધંધા અર્થે શહેરોમાં વસેલા હોય છે. દિવાળીનો અવસર હોય ત્યારે પરિવાર સાથે પોતાના માદરે વતન જવા માટે તેઓ ખાનગી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો ઉપયોગ કરતા હોય છે. પણ દિવાળીના તહેવારોમાં ખાનગી ટૂર્સ અને ટ્રાવેલ્સમાં બસોના ભાડા કેટલા થઈ જાય છે તેના ઉપર નજર કરીએ. ખાનગી ટ્રાવેલ્સ જે સામાન્ય દિવસોમાં તો ભાડું ઓછું રાખતી હોય છે, પણ જો સુરત અને જામનગર, સુરતથી જો કોઈને જામનગર આજના દિવસે જવું હોય તો સાતસો રૂપિયા, છસો તેર રૂપિયા, ચારસો નવ્વાણું રૂપિયા ભાડું વસૂલવામાં આવે છે. પાંચસો અગિયાર રૂપિયા, ચારસો નવ્વાણું રૂપિયા આ અત્યારના આજની ઘડીના ખાનગી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ભાવ છે બસના. સુરતથી જામનગરના સાતસો પચાસ, સાતસો રૂપિયા, છસો ઓગણપચાસ રૂપિયા. પણ જેમ જેમ દિવાળીના દિવસો નજીક આવશે તેમ તેમ આ ભાડામાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. જેમ કે સત્તર તારીખ ધનતેરસના એક દિવસ પહેલા વાઘ બારસના દિવસે જો કોઈ સુરતથી જામનગર જવા માગે છે તો જે ખાનગી બસના ભાવ છસો સાતસો રૂપિયા હતા એ લગભગ ડબલ થઈ ગયા છે. જેમ કે બારસો રૂપિયા, પંદરસો રૂપિયા, બારસો પંદરસો રૂપિયા ભાવ ખાનગી ટૂર્સ અને ટ્રાવેલ્સ લોકો પાસેથી વસૂલે છે. બારસો રૂપિયા, પંદરસો, સત્તરસો પચાસ રૂપિયા જય દ્વારકાધીશ ટ્રાવેલ વસૂલે છે. ચૌદસો રૂપિયા, બારસો રૂપિયા. તો પંદરસોથી બારસોથી લઈને સત્તરસો રૂપિયા સુધીનો ભાવ દિવાળીના દિવસો નજીક છે ત્યારે વસૂલવામાં આવે છે. આ તો વાત થઈ સુરતથી જામનગર. હવે અમદાવાદથી જામનગરની વાત કરીએ કે અમદાવાદથી જામનગર કેટલું ભાડું વસૂલવામાં આવે છે ખાનગી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ તરફથી. આજના દિવસની વાત કરીએ, જો આજે તમે વેબસાઇટ ઉપર બસ બુક કરાવો છો, બુકિંગ કરાવો છો, તો અમદાવાદથી જામનગરનો ભાવ છે આઠસો દસ રૂપિયા, ત્રણસો અડતાળીસ રૂપિયા, ત્રણસો નવ્વાણું રૂપિયા, ચારસો પંચાણું રૂપિયા, આઠસો રૂપિયા, આ અત્યારના ભાવ છે. પણ દિવાળીના દિવસો જ્યારે નજીક હોય અથવા તો દિવાળીના એક બે દિવસ પહેલાં જો તમે બસ બુક કરાવો છો અમદાવાદથી જામનગરની, તો તેના શું ભાવ છે એ જુઓ. જેના ચારસો પાંચસો રૂપિયા ભાવ હતા એ જ બસ દિવાળીના દિવસોમાં ચૌદસો ઓગણત્રીસ રૂપિયા, હજાર ચૌદસો સિત્તેર રૂપિયા, બારસો રૂપિયા, સાતસો તેતાળીસ રૂપિયા, અગિયારસો, સોળસો, અગિયારસો, પંદરસો, એટલે તોતિંગ વધારો ભાવમાં થઈ રહ્યો છે. કારણ દિવાળીના દિવસોમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ સંચાલકોનું કહેવું છે કે અમદાવાદ, સુરત જેવા મોટા શહેરોમાં સૌરાષ્ટ્ર તરફ જતા લોકોની સંખ્યા તો મળી રહે છે બસમાં, પણ જ્યારે પાછું આવવાનું હોય છે ત્યારે બસ લગભગ ખાલી હોય છે અને એટલા માટે ગ્રાહકો પાસેથી દિવાળીના દિવસોમાં વધુ ભાડું વસૂલવામાં આવે છે.
સોળ તારીખ પછી લગભગ ત્રીસ ટકા વધારો થયો છે, જે લગભગ પચીસ છવ્વીસ તારીખ સુધી ચાલશે. ઓર જે નોર્થમાં દિલ્હી, યુપી સાઈડ છે એમાં ડબલ ભાવ થયા છે, કેમ કે આવવાનો કોઈ ટ્રાફિક ત્યાંથી બિલકુલ ઝીરો ટ્રાફિક છે, કોઈ આવતો નથી ત્યાંથી. એટલે રાજસ્થાન અને યુપી કે દિલ્હી સાઈડના ભાવ વધ્યા છે. અત્યારે રાજકોટના અત્યારે સાતસો રૂપિયા છે, જામનગર નવસો રૂપિયા છે, જુનાગઢ આઠસો રૂપિયા છે. ઓર દિવાળી ઉપર રાજકોટના લગભગ એક અગિયારસો રૂપિયા છે, જામનગર તેરસો રૂપિયા છે, જુનાગઢના બારસો રૂપિયા છે.